જેતપુર ચાંપરાજપુર રોડ ઉપર બાઇક સ્લીપ થતાં એક વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત થયો છે. ચાંપરાજપુર રોડ ઉપર બાઇક સ્લીપ થતાં પ્રશાંત સરવૈયા નામનો યુવક ગંભીર ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત યુવકને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઇજાગ્રસ્તની ઈજા ગંભીર હોતા વધુ સારવારની જરૂર હોતા રાજકોટ રિફર કરાયો છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.